નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે અને મિત્રો, તાજા હવામાન વિભાગના સમાચાર માટે આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, જૂન મહિનામાં ચોમાસું શરૂ થતાં પહેલાં વાવાઝોડાની સિઝનની શરૂઆત મિત્રો થતી હોય છે. ઉનાળાની ભારે ગરમીની સાથે સાથે ચોમાસા પહેલાં ઉત્તર હિન્દ મહાસાગરમાં વાવાઝોડા સક્રિય થતા હોય છે. તો મિત્રો, ઉત્તર હિન્દ મહાસાગરમાં ખાસ કરીને બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં વાવાઝોડા સક્રિય થાય છે. આ વાવાઝોડાની અસર ભારતના દરિયા કિનારાના પ્રદેશમાં જોવા મળતી હોય છે. અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં માર્ચથી જૂન અને ઓક્ટોબરથી ડિસેમ્બર મહિના દરમિયાન મિત્રો વાવાઝોડા છે જે સક્રિય થતા હોય છે. ચોમાસા દરમિયાન ખાસ કરીને વાવાઝોડા સર્જાતા નથી. અરબી સમુદ્રમાં સર્જાતા વાવાઝોડાની સીધી અસર ગુજરાતના વિસ્તારોને થવાની સંભાવના ઘણી બધી રહેલી છે. તોકતે અને બિપોરજોય એમ છેલ્લા 2 વર્ષમાં મિત્રો વાવાઝોડાએ ગુજરાતના અનેક વિસ્તારમાં ભારે નુકસાન કર્યું હતું એ આપ સૌ જાણો છો. ચોમાસા પહેલાં એપ્રિલ કરતાં મે મહિનામાં ખૂબ જ સિસ્ટમ સક્રિય હોય છે અને આ મહિના દરમિયાન સૌથી વધારે વાવાઝોડા સક્રિય થવાની શક્યતાઓ રહેલી હોય છે. એપ્રિલ મહિનામાં અરબી સમુદ્ર કરતાં બંગાળની ખાડીમાં વધારે વાવાઝોડા સક્રિય થતા હોય છે. આ બંગાળની ખાડીમાં સક્રિય થતા વાવાઝોડા મ્યાનમાર અને બાંગ્લાદેશને સૌથી વધારે અસર કરતા જોવા મળે છે. તે ભારતના દરિયા કિનારે ભાગ્યે જ મિત્રો ત્રાટકતા હોય છે. મે મહિનામાં અરબી સમુદ્ર અને બંગાળની ખાડી બંનેમાં વધારે વાવાઝોડા સક્રિય થવાની શક્યતા હોય છે. મે મહિનામાં સક્રિય થતા વાવાઝોડા સામાન્ય રીતે ઓમાન, યમન અને સોમાલિયાના દરિયાકાંઠા તરફ વળી જતા હોય છે. ભાગ્યે જ કોઈ વાવાઝોડું એવું હોય છે જે ગુજરાત તરફ આવતું હોય છે.